તો મિત્રો, ગુડ મોર્નિંગ, જય માતાજી. મારી યુટ્યુબ ચેનલમાં તમારું બધાનું સ્વાગત છે. અને નવા કોઈ મહેમાન આપણી યુટ્યુબ ચેનલમાં આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, લાઇક કરજો, વિડીયો ગમે તો શેર કરજો. અને મિત્રો, આજે આપણે જવાનું છે નાના માચિયાળા ભીમનાથ મહાદેવના દર્શન કરવા. તો મિત્રો, શ્રાવણ માસ ચાલશે તો વિડીયો છેલ્લે સુધી જોઈજો, સાથે મળીને દર્શન કરશું. તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ ભીમનાથ મહાદેવના દર્શન કરવા શ્રાવણ માસ નિમિત્તે. તો સાથે મળીને દર્શન કરશું, વિડીયોમાં આવશે મજા તમને પણ. નાના માચિયાળામાં અને મસ્ત સૌંદર્ય વાતાવરણ છે, જોઈ લો મિત્રો, આ છે મહાદેવનું મંદિર. અને અત્યારે અમે અમારી ટપુ સેનાની સાથે યુગો, મનો અને અમારા દર્શનભાઈ આવી ગયા છે અમારી હારે. તો મિત્રો, આપણે અત્યારે ભીમનાથ મહાદેવના દર્શન કરવાના છે. તો મિત્રો, આપણે ભીમનાથ મહાદેવનો ઇતિહાસ થોડોક જાણી લેવી. ભીમનાથ મહાદેવનો પ્રાકટ્ય મહિમા શું છે? ઈસવીસન પૂર્વ આ ગામ જ્યારે થોરડીથી પ્રચલિત હતું. મૂળવાજી દરબાર ગામના મુખી હતા. તેઓ શંકર ભગવાનના પરમ ભક્ત હતા અને તેમના ધર્મપત્ની, જેનું નામ રૂપબા હતું, તેઓ પણ દેવી ગુણવાળા હતા. અને એક સમયે તેમને જંગલમાં કોઈ સાધુના દર્શન થયા એટલે તેમને વંદન કર્યા. દરબારે કહ્યું, મહારાજ, આપ અમારા ગામમાં પધારી સત્સંગનો લાભ આપો. મહાત્માજીએ ગામમાં આવવાની ના પાડી અને કહ્યું, બેટા, અમારો ધર્મ વસ્તીમાં રહેવાનો નથી, માત્ર વનમાં રહીને ઈશ્વરની ભક્તિ કરવાનો છે. પછી તો વનમાં જ દરબારે મહાત્માની ખૂબ જ ભાવથી સેવા કરી. પછી મહાત્માજીએ આશીર્વાદ આપ્યા દરબારને અને કહ્યું, જાઓ, તમને શંકર ભગવાન દર્શન આપશે. એ સમયે ચૈત્ર માસ ચાલતો હતો. ચૌદસની રાત્રિએ સ્વપ્નમાં શિવજીના દર્શન થયા.
રૂપબાનું આત્મીય શરીર ભાલ પ્રદેશના સુંદર વનમાં હતું. હૃદયમાં શિવજીનું રટણ હતું. પછી તેમને પ્રત્યક્ષ ભીમનાથજીના દર્શન થયા. જંગલમાં એ જ જગ્યાએ ઝાડ ઝાડના વૃક્ષ નીચે દીવો બળતો હતો. પછી તો દરબારશ્રી અને રૂપબા પૂરા પચાસ વર્ષ શિવજીના દર્શન કરતા રહ્યા. અહીંયા ઝાડમાંથી પ્રતિ વર્ષ સાકર ઝર્યા કરતી હતી. સો ભક્તો સાકરની પ્રસાદી લેતા. અહીંયા ઘણા મહારુદ્રો યજ્ઞો થયા. પછી તો મૂળવાજી દરબાર અને તેમના ધર્મપત્ની બંને કૈલાસવાસ થયા. ત્યારબાદ પૂજ્ય બાપુ જોધપુરી મહારાજને સેવાનું કાર્ય સોંપવામાં આવ્યું. સેવા પૂર્ણ થતાં બાપુએ જીવતા સમાધિ લીધી. અહીંયા બાવન ગજની ધજા ચડે છે અને શ્રીફળ અને સાકર અર્પણ કરવામાં આવે છે. ત્યારબાદ ભીમનાથજી મહાદેવની સેવા પૂજા જોધપુરી બાપુના વંશજો શ્રી ગોસ્વામી પરિવાર કરે છે. જય ભીમનાથ મહાદેવ. અને મિત્રો, આ હતો ભીમનાથ મહાદેવનો પ્રાગટ્ય મહિમા. કોમેન્ટમાં જણાવજો તમને કેવો લાગ્યો. તો મિત્રો, મંદિરની બાજુમાં જ હિંગળાજમાં અને મહાકાળી માનું મંદિર છે. આ છે મિત્રો હિંગળાજ માતાજીનું મંદિર અને બાજુમાં છે મહાકાળી માં. જો મિત્રો, આ જે સામે દેખાય છે એ છે હિંગળાજ માતાજીનું મંદિર અને જે બાજુમાં છે એ છે મહાકાળી માતાજી.
તો મિત્રો, આ છે ભીમનાથ મહાદેવનું સાનિધ્ય અને એકદમ મસ્ત વાતાવરણ છે, સૌંદર્ય, આજુબાજુમાં વાડિયું છે, લીલુંછમ વાતાવરણ થઈ ગયું છે અત્યારે. લોકો અહીંયા બહુ દર્શન કરવા આવ્યા છે અત્યારે. અને શ્રાવણ માસ નિમિત્તે આપણે પણ અહીંયા દર્શન કરવાનું આવવાનું હતું, તો આજે આપણે ટાઈમ મળી ગયો છે મહાદેવના દર્શન કરવાનો. તમે પણ ટાઈમ મળે તો ભીમનાથ મહાદેવના દર્શન કરવા અવશ્ય
આવજો.
તો મિત્રો, આ છે બહારનું વાતાવરણ અને અહીંયા છે મસ્ત બગીચો. છોકરાઓને પણ મજા આવી ગઈ છે અહીંયા ફરવાની. જોઈ લો મિત્રો, એકદમ નેચરલ વાતાવરણ. તો મિત્રો, આ હતું ભીમનાથ મહાદેવના દર્શન અને એના સાનિધ્યમાં આવવાની મોજ. તો મિત્રો, ભીમનાથ મહાદેવના દર્શન તમને કેવા લાગ્યા? વિડીયો તમને ગમ્યો હોય તો કોમેન્ટમાં જણાવજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. અને મિત્રો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને વિડીયો ગમે તો તમારા મિત્રોને શેર કરજો. હર હર મહાદેવ, જય ભીમનાથ મહાદેવ.